આ ઉજવણી મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા પરંપરાગત શૈલીમાં કરવામાં આવી હતી. આશાપુરી મંદિરથી વિઠ્ઠલ મંદિર સુધી એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રામાં મહારાષ્ટ્રીયન લેઝિમના દાવપેચ અને અસલ મહારાષ્ટ્રીયન અંદાજ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા દરમિયાન શિવાજી મહારાજના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઉજવણીના ભાગરૂપે સત્તરમી ફેબ્રુઆરીના રોજ વિજલપોરના શિવાજી ચોક ખાતે મહારાષ્ટ્રીયન કીર્તનકાર સાધ્વી સોનાલી દ્વારા આધ્યાત્મિક કીર્તનનું આયોજન કરાયું હતું. વહેલી સવારથી જ સેવાકીય કાર્યનો પ્રારંભ થયો હતો, જેમાં શ્રી શિવ છત્રપતિ કાર્યાલય ખાતે રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. ભારતીય ઇતિહાસમાં શૌર્ય અને સુશાસનના પ્રતીક ગણાતા છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ ઓગણીસ ફેબ્રુઆરી સોળસો ત્રીસના રોજ શિવનેરી કિલ્લા પર થયો હતો. માતા જીજાબાઈના સંસ્કારો અને દાદા કોંડદેવની તાલીમ હેઠળ તૈયાર થયેલા શિવાજીએ માત્ર સોળ વર્ષની વયે તોરણાનો કિલ્લો જીતી હિન્દવી સ્વરાજ્યનો પાયો નાખ્યો હતો. શિવાજી મહારાજ એક કુશળ રણનીતિકાર હતા. તેમણે મર્યાદિત સંસાધનો છતાં મુગલો સામે ગનીમી કાવા ગેરિલા વોરફેર પદ્ધતિથી વિજય મેળવ્યો હતો. આ ઉપરાંત ભારતીય નૌકાદળનું મહત્વ સમજી તેમણે સિંધુદુર્ગ જેવા દરિયાઈ કિલ્લાઓ બાંધ્યા હતા, જેના કારણે તેમને ફાધર ઓફ ઇન્ડિયન નેવી તરીકે ઓળખવામાં આવે છે.